મારો જન્મ આ દુનિયામાં ખાસ મકસદથી થયો છે. જો હું ન જન્મી હોત તો મારા ઘરના કચરા પોતા કોણ કરત, વાસણ કોણ ઘસત, રસોઈ કોણ બનાવત? આ હેતુ શરત બ્રહ્માજીએ મને પૃથ્વી ઉપર મોકલી છે. બાકી હું કામ મારું આ દુનિયામાં?
જો મમ્મી, મેં ઘડિયાળ લીધી.
મનીષા, વાસણ ઉટકાઈ ગયા છે, બીજું કઈ કામ છે?
બીજું બધું તો તમે કરી નાખ્યું છે, પણ આ ફળિયું ધોવાનું બાકી છે, તો ધોઈ નાખો ને.
આ 25 વર્ષનો થયો ને ત્યાં હું તો એક કામ મેં નથી કરાવ્યું, અને આ આજકાલની આવેલી વહુએ 2 મહિનામાં એનો નોકર બનાવી દીધો.
તમે તો 25 વર્ષ રાખીને છૂટા થઈ ગયા, પણ મારે 80 વર્ષ સુધી નહીં હાચવવાનો?
જો તમારા મોબાઈલની બેટરી સવારે 100% હોય અને બપોરે બેટરી ઉતરી જતી હોય તો તમારે મોબાઈલ બદલવાની જરૂર નથી, ધંધો બદલવાની જરૂર છે.
આપણા ઘરમાં ચોર આવી ગયા છે, જલ્દી આવો.
એક કામ કર, આમ જો 100 નંબર ડાયલ કરીને રાખ, હું આવું જ છું. હું ને મમ્મી બે આવીએ જ છીએ.
હા હા, જલ્દી આવો.
કેમ આઈ બેઠી છો? ચોર ક્યાં ગયા?
બધું ચોરી કરીને વયા ગયા.
તને કીધું તું 100 નંબર ડાયલ કરવાનું.
પણ 75 સુધી ડાયલ કર્યું ને ત્યાં સુધીમાં તો બધું લઈને વયા ગયા.
હે એલી, તમે કોઈ દી બે માણા બાંધો કે જરાય બાંધો જ નહીં? હે, ઈ બધી પંચાયત કરીને તારે શું કામ છે? તમે કોઈ દી બાંધો છો કે નહીં? અમે તો બાંધવી પણ ક્યારેક ક્યારેક. આ તો મેં કીધું તારું પૂછું એમ કે બધાને ઘરે હરખું હોય કે નોખું નોખું હોય એમ. અમાર ઘરે તો રોજ હાણસીનાય ઘા થાય ને બૂટનાય ઘા થાય ને, હા, અને કુકર પડ્યું હોય ને તો કુકરનો હોત છૂટું ફર ફરતું આવે. અમાર ઘરે તો એવું હાલતું હોય બેન, એટલે તું રેવા દે ઈ બધું પૂછવાનું. પણ એલી, તું ઈ જ લાગણી છો તો જ તું સીધી હાલ, નકર તું સીધી હાલ એમ જ નથી બાપા, નંગ જેવી છો ને એટલે. પણ હું છૂટું મારું ઈ મન ન મારે કાંઈ. હે એલી, તમે
કાલ હે ને અમારે બધી લેડીસોને ઘરમાં જે નકામી વસ્તુ હોય ને એ લઈને મહિલા મંડળમાં જવાનું છે.
હા, તો તું શું લઈને જવાની?
તમને.
એટલે તારો કહેવાનો મતલબ કે હું નકામો હે?
આવે.
આ તારું ડાચું ચમ ચડેલું?
ચડેલું જોઈને.
શાનું ચડે? નહીં તું નણંદ ભેગી રહેતી, નહીં દેરાણી ભેગી રહેતી, નહીં જેઠાણી ભેગી હતી, અને તોય તારા રોજ ડાચા ચડેલા હોય.
એ બધાની કમી તમે નહીં પૂરી કરતા?
લાઈક કરો, ફોલો કરો.
કે હું લઈને આવ્યા તા ને હું લઈને જાહું સાહેબ. અત્યારે ભલે ને મોંઘા હાબુ ને શેમ્પુ થી નાઈને આપણે આપણું શરીર ચોખ્ખું રાખી, પણ નવા જન્મમાં આપણી શરૂઆત જોન્સન બેબી થી જ થાહે. અને એક ઓલું.
હું શું કહું છું, આપણે આ મહિનામાં ગાડી લઈ જ લેવી છે હો, અતલો.
કઈ કઈ?
અતલો, અતલો.
અને ગાડી લેવી છે. પેલા બોલતા શીખ, એને અતલો નહીં અલ્ટો કહેવાય.
તો બોલતા તો મને BMW આવડે છે. ચલો લઈ લઈએ, ચલો. હેલો, ચલો.
ના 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 ના.
ગોગડી, ઘરવાળાને હું ઇંગ્લિશમાં કહેવાય? એટલું નથી આવડતું ભૂતના પેટની. ઘરવાળાને ઇંગ્લિશમાં હબ્બન કહેવાય. શું કહેવાય? હબ્બન. બોઘા જેવી, તને નથી આવડતું. ઓકા જેવી, હબ્બન નો કહેવાય, તારો બાપ હસબન્ડ કહેવાય, હસબન્ડ. ભૂતના પેટની, મરી જાને વાંદરી.
હારું, મારું નેટ પતી ગયું. હું તારા હોટસ્પોટનો પાસવર્ડ આપ ને.
આયા ભિખારી ભીખ માંગવા.
અલી, આવ ચા બોલે તું?
હા, તો ઈ છે પાસવર્ડ, આયા ભિખારી ભીખ માંગવા.